ખેડૂત મિત્રો, આજે હું તમને ગરમ વાતાવરણમાં રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં અમે દોઢ વર્ષ, દોઢથી બે વર્ષ પહેલાં અમે નારિયેળીનું વાવેતર કરાવ્યું હતું બોર્ડર ઉપર. આ તમે જોઈ શકો છો, આ અમારી ગરમ વાતાવરણમાં પણ સારી રીતે આ થઈ જાય છે આ વેરાયટી. તમે આ નજીક બતાડો, આ કેટલો આનો ગ્રોથ થાય છે. ને આ વેરાયટી અમે દોઢ બે વર્ષ પહેલાં આ ખેતરની બોર્ડર અમે વાવેતર કરી હતી. તમે આ જોઈ શકો છો, આ રોડ ઉપર અમે વાવેતર કર્યું હતું. આનો સારો એવો ગ્રોથ છે. આ હજી દોઢ બે વર્ષ આના ફ્રૂટ આવતા થશે ને તમારી બોર્ડર બહુ સારી રીતના આનો વિકાસ થશે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ નાળિયેરી સારી રીતના ગ્રોથ થઈ રહ્યો છે, તમે આ જોઈ શકો છો. આ રોડની બંને બાજુ ગરમ વાતાવરણમાં આ અમારી વેરાયટી વાવેતર કરેલી છે, તમે જોઈ શકો છો. આના છોડ મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. Shivshakti Nursery and Farm, Chorwad, Junagadh. અમારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. બીજા નંબર છે નવ્વાણું બે સત્તાવન ઓગણીસ છ સત્તાણું.